ક્યારે શરૂ થવા જઈ રહ્યું છે હોળાષ્ટક? હોળાષ્ટકમાં આ 5 કાર્યોને કરવાનું ટાળો, ઉગ્ર ગ્રહોને કારણે તમને નહીં મળે પરિણામ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ચર્ચા કરવાના છીએ 2025ના હોળાષ્ટકની. તો ક્યારથી શરૂ થઈ રહ્યા છે હોળાષ્ટક, ક્યાં સુધી ચાલવાના છે, હોળીનો તહેવાર કયા દિવસે મનાવવામાં આવશે અને કયા કયા શુભ કાર્યો હોળાષ્ટક દરમિયાન ન કરવા જોઈએ, બધી જ માહિતી આ વિડીયોમાં આપવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. મિત્રો, ધાર્મિક માન્યતા અનુસાર હોળીના 8 દિવસ પહેલા હોળાષ્ટક શરૂ થાય છે. આ સમયગાળા દરમિયાન લગ્ન, સગાઈ, મુંડન અને અન્ય ધાર્મિક વિધિઓ જેવી કે શુભ પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ થઈ જાય છે. એવું માનવામાં આવે છે કે આ દરમિયાન આશીર્વાદ પણ વ્યર્થ જાય છે. હોળાષ્ટક પર દર વર્ષે ફાગણ મહિનાના શુક્લ પક્ષની અષ્ટમી તિથિએ શરૂ થાય છે અને હિન્દુ કેલેન્ડર અનુસાર આ વર્ષે હોળાષ્ટક 6 માર્ચથી શરૂ થવા જઈ રહ્યા છે, જ્યારે આ હોળાષ્ટક 13 માર્ચના રોજ સમાપ્ત થશે. હોળાષ્ટક ફાગણ શુક્લ અષ્ટમીથી શરૂ થાય છે અને ધાર્મિક માન્યતા અનુસાર હોળાષ્ટક દરમિયાન તમામ 8 ગ્રહો અશુભ બની જાય છે. નવે નવ ગ્રહોનું ફળ મળતું નથી. જો આ સમયગાળા દરમિયાન કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય કરવામાં આવે તો તેમને અવરોધોનો સામનો કરવો પડે છે અને તે સફળ પણ થતા નથી. બીજી માન્યતા છે કે આ દિવસો દરમિયાન ભગવાન શિવે કામદેવને ભસ્મ કર્યા હતા, જેના કારણે પ્રેમ અને સંવાદિતાનું પ્રતિનિધિત્વ કરતા દેવતા ન હોવાને કારણે વિશ્વમાં શોકનું વાતાવરણ સર્જાયું હતું. આ ઉપરાંત 8 દિવસોમાં ભક્ત પ્રહલાદને હિરણ્યકશ્યપ દ્વારા ઘણી વખત ત્રાસ આપવામાં આવ્યો હતો. તેથી આ દિવસોને અશુભ ગણી અને શુભ કાર્યોથી દૂર રહેવાની પરંપરા છે. હોળાષ્ટકમાં કેમ નથી કરવામાં આવતા શુભ કાર્યો? મિત્રો, પૌરાણિક કથાઓ અનુસાર શિવ અને કામદેવની કથામાં એવું વર્ણન કરવામાં આવ્યું છે કે ફાલ્ગુન શુક્લ અષ્ટમીના દિવસે ભગવાન શિવે તેની તપસ્યામાં અવરોધરૂપ કામદેવને બાળી અને રાખ કરી દીધા હતા. આનાથી રતિ એટલે કે કામદેવની પત્નીને ખૂબ દુઃખ થયું અને તેને ભગવાન શિવને તેના પતિને પાછો જીવિત કરવા પ્રાર્થના કરી હતી. રતિ અલગ થવાને કારણે હોળાષ્ટકના 8 દિવસ શુભ કાર્યો માટે વર્જિત માનવામાં આવે છે. પ્રહલાદને તેના પિતા હિરણ્યકશ્યપ દ્વારા 8 દિવસમાં ઘણી વખત ત્રાસ આપવામાં આવ્યો હતો. આ કારણથી આ કષ્ટદાયક દિવસોની યાદમાં કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી. જ્યોતિષશાસ્ત્ર અનુસાર હોળાષ્ટક દરમિયાન ગ્રહોની સ્થિતિ ઉગ્ર રહે છે. આ દિવસોમાં ચંદ્ર, સૂર્ય, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ, કેતુ જેવા ગ્રહો શુભ પરિણામ આપતા નથી, જેના કારણે કોઈ પણ શુભ કાર્ય માટે અનુકૂળ સમય નથી.
હવે હોળાષ્ટકમાં આ કામ પર હોય છે પ્રતિબંધ. કયા કયા કામો કરવા નિષેધ છે? તો હોળાષ્ટકના દિવસોમાં લગ્નો થતા નથી, તેને અશુભ માનવામાં આવે છે, કારણ કે આ દિવસો સંઘર્ષ અને દુઃખ સાથે જોડાયેલા છે. આ દિવસોમાં બાલ મોવરા ઉતારવા વગેરે જેવી વિધિઓ પણ કરવામાં આવતી નથી, જે અશુભ માનવામાં આવે છે. આ દિવસોમાં નવા ઘરમાં પ્રવેશ કરવો અથવા ઘર સંબંધિત અન્ય કોઈ શુભ કાર્ય કરવાનું ટાળવામાં આવે છે. હોળાષ્ટકમાં નવો ધંધો શરૂ કરવો, દુકાન ખોલવી કે અન્ય કોઈ નવું કામ શરૂ કરવું વર્જિત માનવામાં આવે છે. સગાઈ, નામકરણ વિધિ અથવા અન્ય શુભ કાર્યો પણ આ દિવસોમાં મોકૂફ રાખવામાં આવે છે. આ દિવસોમાં શુભ કાર્યો પર પ્રતિબંધ હોવા છતાં ભક્તિ, ધ્યાન અને પૂજાનું આ દિવસોમાં વિશેષ મહત્વ છે. આ સમયે ભક્તો ભગવાન વિષ્ણુ, શિવ અને હોળિકાની પૂજા કરે છે. સાથે સાથે આ દિવસોમાં ગ્રહોની શાંતિ માટે ગ્રહોના જપ કરવા પણ શુભ માનવામાં આવે છે. તો આ હોળાષ્ટકના દિવસો દરમિયાન 6 માર્ચથી 13 માર્ચ સુધી ચાલશે હોળાષ્ટક. 13 તારીખે ઉજવાશે હોલિકા અને આ દિવસો દરમિયાન બધા જ શુભ કાર્યો પર લાગશે પ્રતિબંધ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.